નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજથી ગણેશ ઉત્સવ શરૂ થઈ ગયું છે ત્યારે નર્મદા પોલીસે એક ગાઈડલાઇન જારી કરી છે. પોલીસ મહાનિરીક્ષક વડોદરા અને narmada police અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા આગામી સમયના ગણેશ ઉત્સવના તહેવારો અનુસંધાને સોશિયલ મીડિયા સહિતની કેટલીક ગાઈડલાઇન જાહેર કરી છે. જેમાં કેટલાક મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો ગણેશ ઉત્સવ આગમન તેમજ વિસર્જન સમયે જૂની જર્જરિત ઇમારતોની આસપાસ વધારે ભીડ ભેગી ન થાય તેમજ ભીડભાડવાળી જગ્યામાં પોતાની કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખવું, કોઈપણ ધર્મ વિરુદ્ધ વિસર્જન કે આગમન સમયે નારા, સ્લોગન તેમજ ચેન ચાળા ન કરવા, કોઈની પણ ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે એવી ભાષાનો ઉપયોગ ન કરવો તેમજ શાંતિનું વાતાવરણ ડહોળે તેવા કોઈ અસામાજિક તત્વો જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. એની સાથે સાથે ડીજે સિસ્ટમને લઈને પણ નર્મદા પોલીસે ગાઈડલાઇનમાં કહ્યું છે કે ડીજે સિસ્ટમના સ્પીકર વોઇસ મર્યાદામાં વગાડવામાં આવે, એની નિયત મર્યાદા જાળવી રાખવી તેમજ હોસ્પિટલ કે સ્કૂલ પાસે અવાજ પ્રદૂષણ ન ફેલાય તેમજ ધાર્મિક લાગણી દુભાય તેવા ગીતો કે સ્લોગન વગાડવા નહીં. સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લઈને પણ પોલીસ સતર્ક છે. નર્મદા જિલ્લા પોલીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વોચ રાખીને બેઠી છે. કોઈપણ સોશિયલ મીડિયા યુઝર્સ તરફથી ઉશ્કેરણીજનક, અપમાનજનક તેમજ વાંધાજનક ખોટા મેસેજ કે મોર્ફ કરેલા ફોટો, વિડીયો પોસ્ટ કરવામાં આવશે તો તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરે. સાથે સાથે પોલીસે કોઈપણ પ્રકારની મુશ્કેલી સર્જાય તો હેલ્પલાઇન નંબર સો ડાયલ કરવાની સલાહ આપી છે. અને વધુમાં દેશના એક જવાબદાર નાગરિક તરીકે આપણી સૌની ફરજ છે કે ખોટી માહિતી કે અફવા ફેલાવવાથી દૂર રહેવું.